હેલો મિત્રો, નમસ્કાર, જય હિન્દ, વંદે માતરમ. જોબ ગવર્મેન્ટ ઇન્ફોર્મેશન ચેનલમાં આપ તમામ વહાલા વિદ્યાર્થી મિત્રોનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજના વિડીયોમાં ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળ દ્વારા આવેલી એક મહત્વપૂર્ણ ભરતી, ખાસ કરીને દિવ્યાંગ ઉમેદવારો માટે ખાસ ભરતી ઝુંબેશ અંતર્ગત જાહેરાત ક્રમાંક ત્રણસો ઓગણચાલીસ બે હજાર પચીસ છવ્વીસ પ્લાનિંગ આસિસ્ટન્ટ વર્ગ ત્રણની ભરતી આવેલી હતી. તે અંગે વિગતે માહિતી જોઈએ મિત્રો. ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળ ગાંધીનગર દ્વારા શહેરી વિકાસ અને શહેરી ગૃહ નિર્માણ વિભાગના નિયંત્રણ હેઠળના ખાતાના વડા, નગર આયોજન અને મૂલ્યાંકન ખાતા હસ્તકના પ્લાનિંગ આસિસ્ટન્ટ વર્ગ ત્રણની સંવર્ગની કુલ બાર જગ્યાઓ પર દિવ્યાંગ ઉમેદવારોથી ભરવા માટે ઉમેદવારો પાસેથી ઓજસની વેબસાઇટ પર ભરતી ઝુંબેશ અંતર્ગત ઓનલાઈન અરજીપત્રકો મંગાવવામાં આવેલ છે. આ માટે ઉમેદવારોએ ઓજસ ગુજરાત ગવર્ટ ઇન વેબસાઇટ પર ઓનલાઈન અરજી કરી શકશે એકવીસ સાત બે હજાર પચીસથી ચાર આઠ બે હજાર પચીસ દરમિયાન. તો મિત્રો, પ્લાનિંગ આસિસ્ટન્ટ વર્ગ ત્રણની કુલ બાર જગ્યાઓ માટેની ભરતીના છેલ્લી તારીખનો એક જ દિવસ બાકી છે. બાકી રહેલા તમામ ઉમેદવારોએ ઓનલાઈન અરજી કરવી. ભરતી પ્રક્રિયા સંબંધે તમામ સૂચનાઓ મિત્રો, મંડળની website G S S S B Gujarat govt in પર મૂકવામાં આવેલ છે. ત્યાંથી ડાઉનલોડ કરીને વિગતો સંપૂર્ણ વાંચી લેવી. જગ્યાની વાત કરીએ તો મિત્રો, ટોટલ બાર જગ્યાઓ છે, જેમાં બી કેટેગરી માટે છ, સી કેટેગરી માટે એક અને ડી ઈ કેટેગરી માટે પાંચ જગ્યાઓ. ટોટલ બાર જગ્યાઓ પર ભરતી આવેલી હતી અને છેલ્લો એક દિવસ બાકી છે. ત્યારબાદ મિત્રો, બીએ અને બીએલ કેટેગરી માટે ખાસ નોંધ આપવામાં આવેલી છે, તે લાગુ પડતા તમામ વિદ્યાર્થીઓએ વાંચી લેવી. ત્યારબાદ મિત્રો, દિવ્યાંગ વ્યક્તિઓની સીધી ભરતીમાં અનામત જગ્યાઓની ઘટ ખાસ ભરતી ઝુંબેશથી ભરવા માટેની પ્રક્રિયા હોય. મહિલા તથા માજી સૈનિકો માટે અલગથી અનામત જગ્યાઓ રાખવામાં આવી નથી. ત્યારબાદ મિત્રો, આગળ જોઈએ વયમર્યાદા સંબંધી. તારીખ ચાર આઠ બે હજાર પચીસના રોજ ઉમેદવારની ઉંમર અઢાર વર્ષથી ઓછી નહીં અને પાંત્રીસ વર્ષથી વધુ ન હોવી જોઈએ. વિગતે જોઈએ મિત્રો, ઉંમર મર્યાદામાં છૂટછાટ મળવા પાત્ર થશે. જનરલ કેટેગરીના શારીરિક અશક્ત ધરાવતા પુરુષ ઉમેદવારોને દસ વર્ષની છૂટછાટ મળવા પાત્ર છે. સામાન્ય કેટેગરીના શારીરિક અશક્ત ધરાવતા મહિલા ઉમેદવારોને પંદર વર્ષની, અનામત કેટેગરીના પુરુષ ઉમેદવારોને પંદર વર્ષ અને અનામત કેટેગરીના મહિલા ઉમેદવારોને વીસ વર્ષની છૂટછાટ મળવાપાત્ર રહેશે. આ તમામ છૂટછાટ મિત્રો, પિસ્તાલીસ વર્ષની મર્યાદામાં મળવાપાત્ર રહેશે. ત્યારબાદ મિત્રો, પગાર ધોરણની વાત કરીએ તો પ્રતિમાસ રૂપિયા ઓગણપચાસ હજાર છસોના ફિક્સ પગારથી નિમણૂક અપાશે અને અન્ય લાભો મળવાપાત્ર થશે. ત્યારબાદ મિત્રો, સાતમા પગાર પંચના ચુમ્માલીસ હજાર નવસોથી એક લાખ બેતાલીસ હજાર ચારસો લેવલ આઠના પગાર ધોરણમાં નિયમિત નિમણૂક મેળવા મેળવવાને પાત્ર થશે. ત્યારબાદ શૈક્ષણિક લાયકાતની વિગતો આપેલી છે. Bachelor degree in engineering technology, civil, architecture અને પ્લાનિંગ ક્ષેત્રે બેચલર ડિગ્રી કરેલ હોવું અનિવાર્ય છે. ત્યારબાદ મિત્રો, કોમ્પ્યુટરનું જરૂરી પાયાનું જ્ઞાન હોવું અનિવાર્ય છે, તેમજ ગુજરાતી અને હિન્દી ભાષાની જાણકાર હોવા જરૂરી છે. અનુસૂચિત જાતિ, અનુસૂચિત જનજાતિ, સામાજિક અને શૈક્ષણિક પછાત વર્ગ અને અન્ય આર્થિક નબળા વર્ગો માટેના ઉમેદવારો માટે ખાસ સૂચના આપેલી છે, જે તમામ ઉમેદવારોએ વાંચી લેવી. મિત્રો, સામાજિક અને શૈક્ષણિક રીતે પછાત વર્ગના ઉમેદવારો માટે નોન ક્રિમિલિયર સર્ટિફિકેટ તારીખ એક ચાર બે હજાર ત્રેવીસથી અરજી સ્વીકારવાની છેલ્લી તારીખ એટલે કે ચાર આઠ બે હજાર પચીસ સુધીમાં મેળવેલું હોવું જોઈએ. ત્યારબાદ આગળ જોઈએ મિત્રો, સર્ટિફિકેટની ડેટ આપેલી છે પાંચ આઠ બે હજાર બાવીસથી ચાર આઠ બે હજાર પચીસ સુધીમાં મેળવેલું હોવું જોઈએ. ત્યારબાદ મિત્રો, શૈક્ષણિક લાયકાત, વયમર્યાદા, અન્ય લાયકાતો માટે નિર્ધારિત તારીખ. તો શૈક્ષણિક લાયકાત, વયમર્યાદા, ઉન્નત વર્ગોમાં સમાવેશ ન થતો હોય અંગેનું પ્રમાણપત્ર, નોન ક્રિમિલિયર, આર્થિક રીતે નબળા વર્ગનું પ્રમાણપત્ર, જાતિનું પ્રમાણપત્ર, અન્ય જરૂરી લાયકાત તારીખ ચાર આઠ બે હજારની પચીસની સ્થિતિએ ધ્યાનમાં લેવામાં આવશે. કોમ્પ્યુટર અંગેની મહત્વપૂર્ણ માહિતી આપેલી છે. ત્યારબાદ મિત્રો, અરજી કરવાની રીત તારીખ એકવીસ સાત બે હજાર પચીસથી ચાર આઠ બે હજાર પચીસ રાત્રિના ત્રેવીસ ઓગણસાઠ સુધીમાં અરજી કરી શકાશે, એટલે કે છેલ્લો એક દિવસ બાકી છે. ત્યારબાદ મિત્રો, ઓનલાઈન અરજી કરવા માટેની મહત્વપૂર્ણ અપડેટ આપેલી છે. ત્યારબાદ મિત્રો, આગળ જોઈએ, પરીક્ષા ફીની વાત કરીએ તો સામાન્ય વહીવટી વિભાગના તારીખ એકત્રીસ એક બે હજાર ચોવીસના પત્રમાં થયેલ જોગવાઈ મુજબ ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળ દ્વારા લેવામાં આવતી સીધી ભરતીની તમામ પરીક્ષાઓ માટે પરીક્ષા ફીનું ધોરણ આ મુજબનું છે, જેમાં પ્રાથમિક પરીક્ષા માટે અનામત વર્ગ દિવ્યાંગ ઉમેદવારો માટે પરીક્ષા ફી મિત્રો ચારસો રૂપિયા ભરવાની રહેશે. અને મહત્વપૂર્ણ માહિતી મિત્રો, પરીક્ષામાં ઉપસ્થિત રહેલા ઉમેદવારોને પરીક્ષા ફી પરત મળવા પાત્ર રહેશે અને પરીક્ષા ફી ની છેલ્લી તારીખ કઈ છે તો પાંચ આઠ બે હજાર પચીસ દરમિયાન રાત્રિના બાર વાગ્યા સુધીમાં પરીક્ષા ફી ભરવી અનિવાર્ય છે. ત્યારબાદ મિત્રો, પરીક્ષા પદ્ધતિની વાત કરીએ તો એમસીક્યુ પ્રકારના પ્રશ્નોવાળી C B R T O M R computer based response test પરીક્ષા લેવામાં આવશે, એટલે કે કોમ્પ્યુટર દ્વારા પરીક્ષા લેવામાં આવશે, જેમાં પાર્ટ એ અને પાર્ટ બી એમ બે ભાગમાં લેવામાં આવશે. પાર્ટ વનમાં મિત્રો, તાર્કિક કસોટીઓ સંબંધિત ત્રીસ ગુણ, ગાણિતિક કસોટીઓ સંબંધિત ત્રીસ ગુણ અને કુલ મિત્રો સાઠ ગુણની પાર્ટ વનમાં પરીક્ષા લેવામાં આવશે. પાર્ટ બીમાં મિત્રો, ભારતનું બંધારણ, વર્તમાન પ્રવાહ, ગુજરાતી અને અંગ્રેજી કોમ્પ્રિહેન્શન ત્રીસ ગુણનું, સંબંધિત વિષય અને તેની ઉપયોગિતાને લગતા પ્રશ્નો મિત્રો એકસો વીસ ગુણના, ટોટલ એકસો ને પચાસ ગુણના પાર્ટ બીમાં પ્રશ્નો પૂછવામાં આવશે. અભ્યાસક્રમની વિષયવસ્તુ નિયત કરેલી શૈક્ષણિક લાયકાત મુજબ રહે, જેમાં પાર્ટ વનમાં કુલ સાઠ પ્રશ્નો અને પાર્ટ પાર્ટ બીમાં કુલ એકસો પચાસ પ્રશ્નો, કુલ બસો ને દસ પ્રશ્નો પૂછવામાં આવશે. મિત્રો, પાર્ટ વન અને પાર્ટ બી બંને સંયુક્ત રીતે કુલ ત્રણ કલાક એટલે કે એકસો એંસી મિનિટ સમય ફાળવવામાં આવશે. ત્યારબાદ આગળ જોઈએ મિત્રો, મહત્વપૂર્ણ માહિતી. દિવ્યાંગ ઉમેદવારોને લહિયા સંબંધી વળતર સમય એટલે કે વધારાના સમય માટે પ્રોસેસ કરવાની વિગતો આપેલી છે. તે તમામ લાગુ પડતું હોય તેવા ઉમેદવારોએ વાંચી અને અરજી કરી દેવી. તો મિત્રો, જાહેરાત ક્રમાંક ત્રણસો ઓગણચાલીસ બે હજાર પચીસ છવ્વીસની પ્લાનિંગ આસિસ્ટન્ટ વર્ગ ત્રણની ભરતી અંગેનો ઓનલાઈન અરજી કરવાનો સમયગાળો પૂર્ણ થવામાં આવ્યો છે. એક દિવસ બાકી છે. તો મિત્રો, તમામ લાગુ પડતું હોય તેવા ઉમેદવારોએ છેલ્લા દિવસોમાં પણ અરજી કરી દેવી. Thank you મિત્રો. જય હિન્દ, વંદે માતરમ.